માર્કેટમાં નકલી શું નથી મળતું એ મોટો પ્રશ્ન છે, કારણ કે તમે જે જોવો એ બધું જ નકલી તમને મળી જશે. તમે વિચારો અને તમને ખબર પડશે કે અચ્છા, આ વસ્તુ પણ હવે નકલી મળે છે. તમે ક્યારે એવું વિચાર્યું હતું કે તંબાકુ, બીડી આ બધી વસ્તુ પણ નકલી બનતી હશે? જે ઓલરેડી શરીરને ખરાબ કરે છે, જે બહુ જ બધા ઓર્ગન ખરાબ કરે છે, એ વસ્તુ પણ નકલી. એટલે તમે વિચારો કે નકલીનું આ જે કામકાજ છે ક્યાં સુધી પહોંચશે. નકલી બીડી મળી છે અને એના પછી પ્રશ્ન એ થાય કે આપણે હવે માર્કેટમાં જઈએ અને ઝેર પણ માંગીએ ને કે ભાઈ હવે બહુ થઈ ગયું, સહન નથી થતું, તો એ તમને નકલી મળે એવી પરિસ્થિતિ થઈ ગઈ છે. અમરેલીની ઘટના છે. અમરેલી શહેરમાં સ્પેશિયલ ઓપરેશન બ્રાન્ચે નકલી બીડી અને તંબાકુ બનાવતી ફેક્ટરી ઝડપી છે. જો કે અમરેલીમાં આ પહેલી વાર બન્યું નથી, આની પહેલાં પણ એકવાર એક ફેક્ટરી ઝડપાઈ હતી જેમાં નકલી તંબાકુ મળ્યા હતા અને એમાં કોઈ બ્રાન્ડ ના લખેલી હોય, પણ એ બીડી મોટાભાગે કોઈ બ્રાન્ડ જોઈને લેતું પણ ના હોય, એટલે ત્યાંથી જેટલો પણ જથ્થો બીડીનો મળ્યો છે એ બધો જપ્ત કરી દેવામાં આવ્યો છે. અને ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે તંબાકુ, બીડી આ બધી જ વસ્તુ નકલી મળતી થઈ ગઈ છે. ચીઝ, પનીર, ઘી અને ખાદ્ય વસ્તુઓ તો નકલી મળતી જ હતી, એમાં તંબાકુ પણ એડ થઈ ગયું છે. એક આરોપીની ધરપકડ પણ આમાં કરવામાં આવી છે. આ ઉપરાંત બનાવટ માટે ઉપયોગમાં લેવાતા મટીરિયલ, મશીન અને બીજી અલગ અલગ વસ્તુઓ જે હતી એ પણ જપ્ત કરી દીધી છે. પોલીસે મુખ્ય આરોપી ઇરફાન ઇસ્માઇલભાઈ પઠાણની ધરપકડ કરી છે. કાયદેસરની કાર્યવાહી એની સામે હાથ ધરાવવાની છે. અમરેલીના એસપી સંજય ખરાતની જે સૂચના હતી એ પ્રમાણે આ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. એના પછી બ્રાન્ચના પીઆઈ આરડી ચૌધરી અને તેમની ટીમે આ ઓપરેશન હાથ ધરી અને ત્યાં ગયા એટલે ખબર પડી કે અહીંયા તો નકલી બીડી મળે છે. એના જે જથ્થા હતા એના વીડિયો સામે આવ્યા છે, એ જોઈને ખબર પડે કે નકલી અને અસલીમાં ફરક કરવું ખૂબ અઘરું છે. એટલે એ બીડી જ નહીં, તમે કોઈ પણ વસ્તુ માર્કેટમાં લેવા જાઓ તો તમે પનીર લાવશો, દૂધ લાવશો, દહીં લાવશો, તમને ખબર નહીં પડે કે એ નકલી છે કે અસલી. સિટી પોલીસ આ બનાવટી કારખાનું જે હતું, એટલે જે બનાવટી વસ્તુ બનાવતું હતું એ કારખાનું બંધ કરી, સીલ કરી અને અત્યારે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આગળ જેટલા બીજા લોકો આમાં સંકળાયેલા હશે એ બધા સામે પણ કાર્યવાહી થશે. પણ આ કાર્યવાહી પછી શું આ બધું અટકવાનું છે? તો આપણી પાસે જવાબ ના હોય છે, કારણ કે જ્યારે પહેલી વાર એવા સમાચાર સામે આવ્યા કે આટલો મોટો જથ્થો ઘીનો નકલી પકડાયો, ત્યારે આપણને એવું થયું કે આપણે હવે ભરોસો કોના ઉપર કરવો? ખાદ્ય તમામ વસ્તુ, એટલે તમે કંઈ પણ લો એ બધી જ વસ્તુ નકલી હોય છે, દવાવાળી હોય છે અને આપણને ખબર પણ નથી પડતી કે કેટલી નકલી કેટલી અસલી છે એ આપણને ખબર નથી પડતી, પણ જે તે સમયે આપણા શરીરને જરૂર ખબર પડે છે અને પછી એના કારણે જે ગંભીર રોગ અને બીમારીઓ થતી હોય છે એનાથી પણ આપણને ખબર પડે છે કે આપણા સ્વાસ્થ્ય પર આ કેટલી બધી અસર કરે છે. બીડી, તંબાકુ એ તો ઓલરેડી સ્વાસ્થ્ય પર અસર કરે એવી વસ્તુ છે અને હવે એ પણ નકલી છે, એટલે એ કેટલું જોખમકારી છે એ આપણે વિચારવું જ જોઈએ. એક વ્યંગ કવિતા હતી અને એનો સારાંશ પણ કંઈક આ જ હતો કે માણસ ખૂબ કંટાળ્યો અને એને કંટાળીને એવું વિચાર્યું કે હવે આ ભ્રષ્ટાચાર છે કે બીજી બધી વસ્તુઓ છે એનાથી હું કંટાળી ગયો છું ને હવે આ બધું મારાથી નહીં જોવાય. અને પછી એ જાય છે ઝેર લેવા કે ભાઈ હવે નહીં જોવાય, એ ઝેર લેવા જાય છે તો એ પણ નકલી હોય છે. એ કવિતાનો સારાંશ છે. અત્યારે આપણે આજુબાજુના અનેક ઉદાહરણો છે, કારણ કે તમે જે કહો એ બધું જ અત્યારે નકલી મળે છે. અમરેલીથી જે દ્રશ્ય સામે આવ્યા છે, જે વિડીયો છે, જે લોકોની ધરપકડ થઈ છે તેના પર કરીએ નજર.